લાલ ચંદનની તસ્કરીનો વધુ એક વખત પર્દાફાશ થયો છે. લાલ ચંદનનો મોટો જથ્થો ઝડપાયો છે. પાટણમાં લાલ ચંદનની તસ્કરીનો પર્દાફાશ થયો છે. આંધ્રપ્રદેશમાંથી ચોરાયેલ લાલ ચંદનનો જથ્થો ઝડપાયો છે. આશરે 4 કરોડથી વધુના લાલ ચંદનના લાકડાનો જથ્થો ઝડપાયો છે. હાંસાપુર નજીક ગોડાઉનમાંથી લાલ ચંદન ઝડપાયું છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને આંધ્રપ્રદેશ પોલીસની ટીમે કાર્યવાહી શરૂ કરી છે. વધુ એક વખત વિગત સાથે અમારી સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે. અલ્કેશ, પાટણમાં લાલ ચંદનની તસ્કરીનો પર્દાફાશ થયો છે, શું છે વિગત?
ચોક્કસ નદી પાટણની વાત કરવામાં આવે તો હવે છેલ્લા ઘણા સમયથી પાટણ સતત ચર્ચામાં રહ્યું, ત્યારે ફરીથી એક વખત કે આ લાલ ચંદન કહેવાય, લાલ ચંદનની તસ્કરી લઈને આજે ફરીથી એક વખત પાટણ ચર્ચામાં આવ્યું છે. પાટણ જે હાજીપુર કહેવાય છે ત્યાં શ્રેય ગોડાઉન છે. શ્રેય ગોડાઉનમાં 70 નંબરના એ જે ગોડાઉન છે એ ગોડાઉનમાં બાતમીના આધારે આંધ્રપ્રદેશની તિરુપતિ ડિસ્ટ્રિક્ટની પોલીસ આવી છે અને પાટણની લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાથે રાખીને અત્યારે હાલ તપાસ હાથ ધરી છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં જથ્થો હાથ.
તો હાંસાપુર નજીક ગોડાઉનમાંથી લાલ ચંદન ઝડપાયું છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને આંધ્રપ્રદેશ પોલીસની ટીમે કાર્યવાહી જે છે તે શરૂ કરી છે. આશરે આપને જણાવી દઈએ કે 4 કરોડથી વધુની કિંમતનું લાલ ચંદનનું લાકડું ઝડપાયું છે. તો આંધ્રપ્રદેશમાંથી આ જથ્થો ચોરાયો હતો અને તે જથ્થો પાટણમાંથી મળી આવ્યો છે. તો લાલ ચંદનની તસ્કરીનો પર્દાફાશ, લાલ ચંદનનો મોટો જથ્થો ઝડપાયો છે. આંધ્રપ્રદેશમાંથી ચોરાયેલ લાલ ચંદનનો જથ્થો ઝડપાયો છે.